આ કાલાવાડ જામનગર જોડતો આ ડામર રોડ છે. એ રોડ ઉપર, આ જ રોડ ઉપર, કાલાવાડ જામનગર રોડ ઉપર આ આશ્રમ આવેલો છે. એ આશ્રમ અત્યારે હાલમાં વિશાળનાથ અહીંયા બિરાજમાન છે. આ એમનો ગેટ છે. અંદર આપણે દાખલ થઈએ. આ મેઇન ગેટ છે. જો, અલખધણી સેવા આશ્રમ આપનું હાર્દિક સ્વાગત કરે છે એ ટાઈપનું બોર્ડ મારેલું છે. તેમજ આ આશ્રમની અંદર દાખલ થતાં જમણી સાઈડ ઉપર બજરંગદાસ બાપુનું મઢી બનાવવામાં આવેલી છે. એ મઢીના સૌ દર્શન બી કરે છે. તેમજ અહીંના આ ગામનું નામ સાપર તેમજ મોણપરના રહીશો અહીંયા આવીને આ સેવા કરે છે. આ બાપા બજરંગદાસ બાપાની મઢી છે. પ્રેમથી બોલો જય સીતારામ. હવે આપણે આગળ વધીએ. તમે આશ્રમ જુઓ ને તો આશ્રમ ઘણો જ વિશાળ છે. એમાં ફૂલઝાડ પણ છે, ઝાડ છે, તેમજ આ આશ્રમની અંદર મંદિર બની રહ્યું છે. નેજાધારી રામાપીરનું મંદિર બને છે. જો તમે, આ કેટલો મોટો વિશાળ આશ્રમ છે. આ આશ્રમની અંદર આ મંદિર બને છે. તેમજ નવનાથ નાથજીનો ધૂણો છે. ગાર્ડન છે, ઝાડ છે, અનેક ઝાડો છે. ગઈકાલે બીજ હતી તો બીજનો અહીંયા ઉત્સવ હતો. આ રસોડું છે. સપરા, મોણપર બે ગામના નાગરિકો આ નાથ સંપ્રદાય નવનાથમાંથી મચ્છંદરનાથ, ગોરખનાથ તેમજ આ વિશાલનાથ અહીંયા સપરા મોણપર ગામના રહીશો છે અહીંયા, અને દર બીજ અંજવાળી બીજ ઉજવે છે.
ગુરુભાઈ શ્રી કાપડી ગોપાલનાથજી મહારાજ, આ ગોપાલદાસજી મહારાજ નાથજી થઈ ગયું છે એટલે હવે
તેમજ પ્રસાદ દર અંજવાળી બીજે સપરા તેમજ મોણપર ગામના રહીશો અહીંયા આવીને ખૂબ સહકાર આપે છે તેમજ આનંદ માણે છે. એમાં વિશાલનાથ મહારાજને ખૂબ સહકાર આપે છે. આ જે જગ્યા છે તે સપરા ગામના રહીશ તેમજ આગેવાન જે છે એ સહકાર તેમજ આ ખર્ચો કરે છે. સંતોનો ખર્ચો તો ગામના રહીશો જ કરતા હોય છે.
ઓલો થાય ઓલો બનતું હોય છે આપણે.
એને ટેવ બહુ હોય એમ કે છે.
સંતોનો ખર્ચો જે હોય તે ગામના રહીશો જ કરતા હોય છે. દાનપુણ્ય અમુકની વ્યક્તિ એવી હોય છે જે કમાય એમાંથી દસમો ભાગ અન્નક્ષેત્રમાં તેમજ આ યજ્ઞમાં વાપરતા હોય છે. આ જે જગ્યા છે તે જામનગર કાલાવાડ મેન રોડ પર આવેલી છે. એક વખત આ જગ્યાના દર્શન કરવા યોગ્ય છે. આગળ જે હોય તે, પરંતુ અત્યારે સાક્ષાત આ જગ્યા પ્રગટ છે. તેમજ મંદિરનું કામ ચાલુ છે. એ મંદિર પણ ટૂંક સમયમાં ગામના રહીશો આજુબાજુવાળા પ્રેમથી એમનાથી જેટલું બને તેટલું સહકાર આપી અને આ કાર્ય પૂરું કરવાના છે. તેમજ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરશે ત્યારે ધામધૂમથી ગામની અંદર જે મૂર્તિઓ લાવશે તે ગામમાં રથયાત્રા કરશે અને ત્યારબાદ એ મૂર્તિની અહીંયા પધરામણી કરશે એવું સૌનો ભાવ છે. પરંતુ જ્યારે સમય આવશે ત્યારે આ કાર્ય થશે. કોઈ તાત્કાલિક કરવા માગતા હોય તો બની શકે એવું નથી, કારણ કે આજે નાથની કૃપા થાય નવનાથમાંથી ત્યારે જ આ કાર્ય બને છે. જેમ તેમ આ કાર્ય બની શકતું નથી. જો આ મેઇન રોડ ઉપરનો ગેટ છે અને ત્યાંથી દરેક વાહન અવર જવર કરી રહ્યું છે. તો આ વિશાલનાથ છે, અહીંયા આવી અને આ જગ્યા પર તપસ્યા કરી તેમજ સૌ કોઈને આંગણે જઈ તેમજ સમજ સમજાવીને આ કાર્ય કરી રહ્યા છે. તો આપણે સૌ એમાં સહભાગી બનીએ. તો આ નવનાથનો ધૂણો છે, એને પ્રણામ કરીએ. બહુ આદેશ ગુરુદેવ આદેશ.
આદેશ આદેશ.
આ નાથજીનો ધૂણો છે. આ વિશાલનાથને બેસવાની જગ્યા છે. આ એમનું આસન છે વિશાલનાથનું.
હે, તમે શું બોલો છો મને સમજણ નથી પડતી.
વિડીયો ચાલુ કર્યો એમ કહો.
હા, બીજ અંજવાળી બીજ એમનો પ્રસાદ અત્યારે સૌ ભાવિક ભક્તો આ લઈ રહ્યા છે.
કોઈની માં રોતી હોય તો દીકરો હોઈ શકે નહીં. મોઢે બોલો મોઢે બોલો
નીચે નથી ને?
લોકપ બધાય ગઢવી ગઢવી ગઢવી. શિવાજી શિવાજી મહારાજના ભક્તો જ્યારે સ્વધામ ગયા, જીવન શિવાજી મહારાજ બહુ હતા.
આ અંજવાળી બીજ
કોઈ આવે કે ભાઈ આ તો આખા સંસારમાં આવું હોય, એ તો બરોબર છે, બરોબર છે.
નો ઉત્સવ દર અંજવાળી બીજે ઉજવવામાં આવે છે. ગામના ભાવિક ભક્તો દરેક અહીંયા પ્રસાદ લેવા આવે છે પ્રેમથી અને સહકાર પુષ્કળ આપે છે.
પણ શિવાજી મહારાજ કે છે, અર્જુનને કે છે, શિવ શિવ
સાપર ગામમાં, સપરા ગામમાં હાઈવે રોડ ઉપર, હાઈવે રોડ ટચ જગ્યા છે, આશ્રમ છે આ.
એવી માયા છે. એટલા માટે ગોપીચંદ કે છે, મારો ઓછો છે મારો કયોને માતાજી તમારા કયોને
જો સપરા ગામમાં આ મીઠાઈ
મેનાવતી કે છે ભાઈ એવું કાંઈ નથી,
લોકો પાર્ટીમાં, લગ્નમાં પીરસે એવું અહીંયા પ્રેમથી બીજમાં ઉજવવા માટે દરેકને,
પણ આ દુનિયામાં કોઈ પણ હોય મરણની
બીજમાં ઉજવવા માટે દરેકને આ પ્રસાદ આપવામાં આવે છે.
જીવન
કોઈ નાનું નથી એમ કોઈ મોટું નથી, આ સર્વ એક જ જીવાત્મા છે. એમ ગામના દરેક વ્યક્તિ ભાવથી, પ્રેમથી આ ઉત્સવ ઉજવે છે.
આવો સરપંચ, અરે આવો આવો ઝીણાભાઈ, કેમ છે? લઈ જાઓ, લઈ જાઓ પ્રસાદ લેવા.
જો તમે આનંદ જો ગામનો, એક નાનકડું સરખું ગામ છે પણ એમનો આનંદ કોઈ અલગ છે. હા, એમ તાજા ને તાજા ગોટા. આ જો, હા, એમ સેજ આ બાજુ.
કોઈનો ફોન આવે છે. હસ, કયું ગામ છે? હે, ગામ કયું? સપરા.
સપડા સપડા દા.
સપરા, દાની સપરા. સપરા ગામમાં બીજનો ઉત્સવ અત્યારે જે કરી રહ્યા છે તે વિશાલનાથ આશ્રમની અંદર આનંદથી આ બીજ ઉજવાઈ રહી છે.
ઓલા ભાઈ નો લીધો.
આ એમનો ગેટ છે, ગેટથી અંદર આવે છે. આ રસોઈ રસોઈ બનાવી છે.
હરી રૂપ ના બાલુડો જોગીનો બેઠો બાલુડો બેઠો હાથ પગ ટોળે
આ વિશાલનાથ.
અને જપુ મારા મારા એ જપુ મારા પીયું પીયું નકાજા. આવા મચંદર પ્રતાપે ગોરખ બોલ્યા રે. અને તમે મારા અલરે મનમાં ગોતાર, આમાં કોઈ રે મિલાવો મને જોગનું રે. એ ભલો રે ભલો રે રાજા, એ સતરે ગોપી ચંદને પિયું પરદેશ માતા જાના રે. સુની રે તજડીએ અમને નીંદરા આવે નહીં, મારે માન રાજાના ભાવે રે. લાગી લાગી સબ કહે લાગી સે રોય. અરે રાજા ગોપીચંદ ભરત રે કોઈ એસી લગી, जिन छोड़ दिया दरबार।